અન્ય સમાચાર પર વાત કરીશું. ખેડાથી ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના મિર્ઝાપુર ગામમાં જમીન કબજાને લઈને ગંભીર ઘટના સામે આવી છે. કોર્ટમાં મામલો ચાલી રહ્યો હોવા છતાં આશરે 150 જેટલા લોકો દ્વારા એક પરિવાર પર હુમલો કરી કબજો લેવાના પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જે પીડિત પરિવારનો આક્ષેપ છે કે પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરી જમીન વેચી નાખવામાં આવી અને ન્યાય માટે કોર્ટમાં દાવો દાખલ કર્યા બાદ પણ માફિયાઓએ આતંક ફેલાવ્યો છે. જે 6 જાન્યુઆરીએ બાઉન્સરો, પુરુષો, મહિલાઓ અને જેસીબી મશીનો સાથે ટોળું ખેતરમાં ઘૂસ્યું હતું અને પરિવારજનોને માર માર્યો હતો તેમજ ઊભા પાકને નુકસાન પહોંચાડ્યું હતું. આખરે પોલીસે મોડન રબારી સહિત 4 આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પરિચય અને કયા ગામના છો, કયા તાલુકાના છો અને કયા જિલ્લાના છો?
મારું નામ ઝાલા ગિરવતભાઈ હિંમતભાઈ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા, ગામ મિર્ઝાપુર.
તમે આટલી બધી સંખ્યામાં ઉપસ્થિત છો, શું ઘટના બનેલી છે, શું કહેશો?
ઘટના એવી, સર્વે નંબર 441(1), એમાં ખોટો પાવરના આધારે દસ્તાવેજ કરેલો. એમણે દસ્તાવેજ ખોટો જ છે, દાવો ચાલુ હોય એનો, અને દાવાની મુદત 23 તારીખ, અને મોડર્ન રબારી અને ત્યાંના માણસો 200 માણસ લઈને આવ્યો એવો કબજો લેવા માટે, અને 15-20 બાઉન્સરો લઈને આવ્યો લેડીઝને મારવા માટે.
દાવાની તારીખ 23 તારીખ હતી.
લેડીઝ વચ્ચે પડે તો લેડીઝને મારવા માટે બાઉન્સરો લઈને આવ્યો અને બીજા 150-200 રબારીઓ લઈને આવ્યો અને લાકડીઓ લઈને મારવા આવેલો. મારા ઢીચણમાં 2 લાકડીઓ મારી. મારો ભાઈ વચ્ચે પડ્યો તો એના 2 આંગળીઓ ભાઈ નાખી. 4 ટ્રેક્ટર, 2 જેસીબી, ઘરમાં હુમલો કર્યો, લેડીઝને ઘરમાં મારી.
ઘરમાં હુમલો કર્યો.
આ જે જમીન છે એ કેટલા વીઘા જમીન છે?
આ જમીન છે એ 5.5 વીઘા જમીન છે.
અને કયો છે ખાતા નંબર ને કોના નામ છે એમાં?
ખાતા નંબર છે 441(1),
સર્વે નંબર.
સર્વે નંબર 441(1), ખાતા નંબર 69.
અને કોના કોના નામ છે એમાં?
નામ બોલો બધા.
એમાં મારા 3 દાદાના નામે ચાલતી હતી. એમાં વિભાજન કરવા માટે મેહુલભાઈ જયંતિભાઈ પટેલને પાવર આપેલો, નોટરી પાવર આપેલો, વિભાજન માટે જ આપેલો.
આને લઈને કોઈ પોલીસ ફરિયાદ કેવું કરી હતી?
પોલીસ ફરિયાદ કરી, 112 બોલાવી, 2-2:30 વાગે પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ, અરજી અપાઈ, પાકી એફઆઈઆર ના પાડી. 2 દિવસ પછી પાકી એફઆઈઆર પાડી અને એ લોકોની લુખ્ખી ધમકી આપે કે આ બધામાંથી તું હટી જા, સમાધાનમાં બેસી જા, નહીં કે તારા ઉપર એક્રોસિટીની ફરિયાદ કરે થશે અને એવી ખોટી લુખ્ખી ઘરમાં લઈ જઈશું, પકડીને લઈ જઈશું, કિડનેપ કરી લઈશું, એવી લુખ્ખી ધમકીઓ આલે છે.
એફઆઈઆર કર્યા પછી આ સવારે.
પરિચય.
મારું નામ ઝાલા લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, ક્યાંના છો અને આટલી બધી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે, શું કહેવા માગો છો?
હું ખેડા રતનપુર મારું પિયર થાય, આ મિર્જાપુર આયા મારું સાસરી થાય. અમે બપોરના 2 વાગે કોમ કરતા હતા સાહેબ, અને વચનતાની આપાહી 200 માણસ અને આપાહી 200 માણસ આવ્યા અને લાકડીઓ લઈને, અને આપાની સાઈડેથી ટ્રેક્ટર 4 અને 2 જેસીબી વાળા આવ્યા. આ એવા અમારી વાડે ડાયરેક્ટ આવ્યા, એટલે અમારી વાડે આવ્યા, અમે વેચ્યું નહીં સાહેબ, એટલે અમે અમારી વાડે તો અમે જઈએ જ ને, અમે થોડું એમ આપી દઈએ એમને. તો અમે કહ્યું કંઈ ના કરશો, તા કે આ અમારું હો કે અમારાનો અમે એમ. પછી અમે ના પાડ્યું તો જેસીબી બટકાવ્યું, એમને કોમ ચાલુ કરી દીધું લાયા એવું જ. અને એ 200 માણસ હતા સાહેબ. પછી મારો છોકરો વચ્ચે પડ્યો કે ના કે એવો ફોન ને એવું કરતો હતો તો એને લાકડીઓ મારી. પેલો છોકરો વચ્ચે પડ્યો તો એને વગર્યો એ માર્યું. અને લેડીઝો બાઉન્સરો હોત હતી એ અમારા માટે હતી, એટલે અમે કંઈ બોલીએ તો અમને કે ચલો કે ઘરમાં બેસી જાઓ, કે ચલો કે ઘરમાં બેસી જાઓ કે એમ કે મારવા આવી ગયેલી, બહાર નહીં નહીં કરવાનું કે આટલેથી આપા નહીં આવવાનું એમ, ઘરમાંથી બહાર નહીં નહીં કરવાનું એમ.
આ ઘટના પછી તમે પોલીસ ફરિયાદ કરી?
મારો છોકરો જો તો 112 બોલાવી, 112 બોલાવી એના બેહાડીને લઈ ગયા, પણ ફરિયાદ લીધી નહીં, પોલીસવાળા કોઈ આવ્યા નહીં.
3 દિવસ
પછી 3 દિવસ રખડ્યા તો કાલે એફઆઈઆર ફાડી, કાલે આખો દિવસ બેસી રહ્યા તારે એફઆઈઆર ફાડી હોજે.
આજે સવારે એક જણનો માણસ આવ્યો.
હા, અને આજે સવારમાં 2 જણા આવ્યા ને તો ધમકી આલવા માંડ્યા.
એટ્રોસિટી.
એ જે હોય એ કબજો લેવા આવ્યા, મોડર્ન રબારી રબારી કરે, હું તો ઓળખતી નહીં બરોબર, અમે ચોઈ ઓળખીએ, પણ મોડર્ન રબારી રબારી કરે. એ અત્યારે અમે ધમકી ના લઈને જો કે આ અમારે હવે બધું લઈ જ લેવાનું છે અને તમને મારી નાખીશું અમે.
ખાલી તો મારી નાખી, મારી નાખી.
સાહેબ અમાર જવું છો, અમારો છોકરો જણ આ જણ છોકરો છે પેલા નાનો નાનો જણ છોકરો રમતા હતા અને એવા આયા તે ઝપાઝપી થયું, છોકરો રાડો પાડતક ને ચીહો પાડતક ને નાઠ્યો. અને એવા 200 250 માણસ આવ્યું, કોઈ આડોશી પાડોશી આવે છે એમનું, કોઈ લાકડીઓ ખાવા આવે સાહેબ? હે લાકડીઓ અને જોનારા આયા ને બધા બહુ માણસ આયા ને તો બધાને હમ ગાલી ગાલીને કે અહીં શું હકે, અહીં જતા રહો કે અહીં નહીં ભેરું થવાનું, ટોરું નહીં થવાનું કે અહીં શું હકે, તો બધાને કાઢી મેલ્યા સાહેબ.
ભગાડ્યા, ભાગી
શું કે ન્યાય માટે શું સરકારને શું કહેશો?
તો હું એમ કહું કે પોલીસ જનતા માટે છે કે રૂપિયાવાળા માટે છે? અમાર ગરીબને જવાનું છો, કોની જોડે ન્યાય માગવાનો એ અમને કહો. કે અમે આ ખેતી કરીને જીવન કાઢીએ બરાબર, અમારી આવી દશા આવશે તો અમે કોની પહોંચ જઈશું ન્યાય માગવા?
ખેતીવાડી જીવન
કોની પહોંચ? પોલીસ નહીં અમારું સાંભળતી બરાબર, તો અમે કોને કહેવા જઈએ?
કોઈ નથી આપતું.
એટલે અમને કહો તો અમારો ન્યાય અમે એની જોડે માગીએ.
મોકલે છે, ગુંડાઓને મોકલે છે,
હે એ ધોરા દિવસે આવું કરી ગયા અને રાત વખત અમને મારા જૂડ કરે આઈને રાતે ગુંડા. એમની જોડે તો રૂપિયા હ, અમાર જોડે કોણ હે? અમાર તો કદાચ ફોન કરીએ તો હગું વાલું આવે, બરોબર?
ગુંડાઓને મોકલે.
તો હગું વાલું આવતા કે તત તો થોડું આવી જાય, ફોન કરીએ તત આવી જાય ખરું સાહેબ? હે, વાર તો લાગે જ ને. કોઈને કલાક હોય તો કલાકે લાગે, જોડે હોય તો અડધો કલાકે લાગે. તો આવે તો લગી તો અહીં બધું પૂરું થઈ રહે.
વડીલ, આપનો પરિચય.
મારું નામ કિશોરસિંહ ડાભી છે. હું ahmedabad નો રહેવાસી છું. અહીંયા મારું સાસરું થાય છે. 6/1/2026ના બપોર 2 વાગે જમીન અમે બેઠા હતા. એકાએક ટોળું આવી ગયું 200 જણનું. મોડર્ન રબારી કરીને 200 જણ રબારી લઈને આવ્યો ટોળું. બે જેસીબી લઈને આવ્યો, ત્રણ બધા ટ્રેક્ટર લઈને આવ્યો, લેડીઝ બાઉન્સર લઈને આવ્યો અને બધાને મારવા માંડ્યો. અને મારા ભત્રીજાને બેઠા તે કે કેમ આવ્યા છો? તો એમને લાકડીઓ મારી, બીજા ભત્રીજાને આંગળી તોડી નાખી, બધા મોબાઈલો તોડી નાખ્યા અને ઘરમાં લેડીઝ બાઉન્સર તો ઘરમાં જઈને નુકસાન કર્યું છે. અને આ અમે ખબર છે કે અમારો હક છે કે તમે જતા રહો. અને આજે સવારે બી બે જણા મારી સાથે, મારે પોતાની સાથે રકઝક કરી કે તમને મારી નાખીશ ને આ જ અને એટ્રોસિટી લગાવી દઈશ, એવી ધમકી આલીને ગયા છે.
જે મોડર્ન રબારી છે એ ક્યાંના છે?
મોડર્ન રબારી મહીજનો, મોડર્ન કનુભાઈ રબારી મહીજનો રહેવાસી છે. અને વિચાર કરો કે અહીંની ત્યાંથી મહીજ પેલી સાઈડ આવે, અહીંયા દાદાગીરી કરે છે. 200-300 તો આ બીજા ગરીબ માણસ, ગરીબ ખેડૂત ક્યાં જાય? અમને ન્યાય જોઈએ છે. અમે તો ખેતી પર જીવન ચાલે, આ બધા તો બધા જાય ક્યાં? અમને ન્યાય જોઈએ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને છેવટે નહીં થાય, ન્યાય નહીં મળે, અમે આત્મવિલોપન કર્યું, પોતે આત્મવિલોપન કરીશ. બરાબર છે? ન્યાય અમને મળવો જ જોઈએ. અમે ગરીબ ખેડૂત ક્યાં જઈએ બોલો? અમને ન્યાય જોઈએ છે. અને
પરિચય.
બ્રેકિંગ ન્યૂઝમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો KTV news Gujarati. નમસ્કાર.